નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે બોરસદ તાલુકાના અલારસા ગામમાં વર્ષો જૂનો પ્રશ્ન, મેઇન રોડ અને ધાર્મિક સ્થળ તથા મસાન યાત્રા જવાનો માર્ગ પર ઘણા સમયથી રોડ ઉપર ગટરનું પાણી નીકળી રહ્યું છે અને રોડ પણ તૂટીને ખરાબ થઈ ગયો છે, પણ વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ પણ નિરાકરણ આવતું નથી.
આ આ ગંદકી છે, આ શમશાની જે રસ્તો છે, સરપંચને ત્રણથી ચાર વખત કહ્યું પણ એ ના કહે છે કે હું આ ના કરું.
ભાઈ, આ છે એમાં જાહેર માર્ગ છે. સવારમાં રથ એમાં મા કાળીનો ગયો, એની અંદર ચાર જણા પડી ગયા છે. આ આ તમે આ જોયું નાખું, પણ કોઈ એમાં સરકાર તરફથી કે કોઈ સરપંચ તરફથી કશું કોઈ કરવામાં આવતું નહીં, પંચાયત બોડી તરફથી.
મેન રસ્તો છે આ.
એટલે ઓનો તાત્કાલિક એમાં નિકાલ જોઈએ. અને આરોગ્ય ખાતાને અમે પણ જાણ કરી છે, આરોગ્ય ખાતાવાળા પણ મળીને ગયા છે, એ લોકો કશું હજુ કર્યું નથી. બરોબર છે?
સમયથી છે?
હે, આ લગભગ ખાસા સમય છે, લગભગ દસ વર્ષનો આ પ્રશ્ન છે.
આપણે કેટલા સમય?
આ પાણી ઉકાય જ નહીં એમાં. લોકો આગળ એમના મળે ત્યાં ભેગા થઈને બધું જે એ નાખી, એ બધું ગટર પૂરી દીધી છે આગળથી.
ચોમાસામાં ઘરો મોટે બેસી જાય, ચોમાસામાં તો ઘરો હોતે બેસી જાય, પાણી ઘરો બેસી જાય ચોમાસા.
હમણાં ઘરોમાં ચોમાસું પડી જાય, ચોમાસાનો કોઈ કોઈ પ્રશ્ન હલ થતો નહીં. હવે આ કે અમે કરીએ છીએ કરીએ, દિવાળી પહેલાં કરવા માંગતા હતા, હજુ કર્યું નથી. લોકોને આશ્વાસન આપીને જતા રહે છે.
ગંભીર અને એ ચિંતાજનક પ્રશ્ન છે. અને આ જે એક રસ્તો છે એ કોઈનો પ્રાસંગિક પ્રસંગ હોય યા તો કોઈનું મરણ હોય તો આ જ રસ્તે રહીને વધારે આવન જાવન થાય છે. અને અહીંયા મંદિર, મસ્જિદ બધી જગ્યાઓ માટે આ એક એક જ રસ્તો છે, જે સ્મશાનમાં પણ જવાનો સ્મશાનમાં પણ જવાનો એક જ રસ્તો છે.
શ્મશાનનું કે પહેલું શ્મશાન જાહેર માર્ગ
તો તાત્કાલિક ધોરણે આ સરસ અને એ બનાવે એ અમારી માંગણી છે.
એવું કહું છું કે આ ગંદકી કબ્રસ્તાને જ રહીને જવાનું, મહાણમ અહીં રહીને બધે અહીં રહીને જ જવાનું.
સંસારમાં જવાનું,
તો આ રસ્તો ચોખ્ખો રાખવો કે ના રાખવો? કેટલી બધી ગંદકી! આ ગંદકી છોકરો મોદો થાય અને બબે વખત તો પડી જવાય. આ દરે પાણી ભર, ચોમાસાના દાડે પાણી ગરમ ભરાય.
ઘરમાં ભરાઈ જાય છે પાણી, સાધનો તો બંધ થઈ જાય આગળ.
આમ ચોમાસાના દાડે ગરમ પાણી ભરાય. અને હાથું ના હોય તમે જોવા આવજો મારે.
એમનું પોતા.